નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ભોળાદ બાલના સુરાપુરા દાદાના 900 વર્ષ જૂના ઇતિહાસ વિશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો તમને પસંદ આવે તો કમેન્ટ બોક્સની અંદર જય સુરાપુરા દાદા લખજો. તેમજ મિત્રો, આપણા વિડીયોને લાઈક કરજો અને તેને વધુમાં વધુ શેર કરજો. સાથે જ મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, સુરાપુરા દાદાના ઇતિહાસની શરૂઆત કરીએ એ પહેલાં મિત્રો, તમને સુરાપુરા દાદા કોને કહેવાય એના વિશે થોડીક સમજણ આપી દઈએ. તો મિત્રો, સુરાપુરા દાદા કોને કહેવાય? તો મિત્રો, એવા શૂરવીર કે જેમનું જીવન અને મરણ બંને પ્રેરણાદાયી રહ્યું હોય, જેમને ગૌ, બ્રાહ્મણ, નારી અને ધર્મની રક્ષા માટે નાત જાત જોયા વગર, પોતાના સંતાન અને પરિવારની પણ પરવાહ કર્યા વગર, જગતની તમામ મોહ માયાને પરવાળમાં ખતમ કરીને પોતાના શીશને મહાદેવના શરણે ધરી દીધા હોય તેવા જ મહાપુરુષો, વીર પુરુષો, જેમને સુરાપુરા દાદા તરીકે પૂજવામાં આવે છે અને તેમના ગામે ગામે પાળિયા અને પથ્થરની ખાંભીઓ આજે પણ પૂજાય છે. મિત્રો, તેવા જ આપણા સુરાપુરા ધામના શ્રી રાજાજી તેજાજીને 900 વર્ષ બાદ પણ આજે પૂજવામાં આવે છે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો આ ભોળાદ ક્યાં આવેલું છે? તો મિત્રો, ભોળાદ સુરાપુરા દાદાનું સ્થાન અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે. તો મિત્રો, હવે શરૂ કરીએ છીએ સુરાપુરા દાદાનો ઇતિહાસ. તો મિત્રો, આજથી 900 વર્ષ પહેલાં વેલડું બચાવવા પોતાનું બલિદાન આપનાર સુરાપુરા ધામ ખાતે વીર તેજાજી દાદા તેમજ વીર રાજાજી દાદાની ખાંભીઓ આવેલી છે. જ્યારે વીર રાજાજીનો પરિચય મેળવીએ તો મિત્રો, તેમના પિતાનું નામ વિક્રમજી શિવસંગજી હતું અને તેમની માતાનું નામ ગંગાબા હતું. અને ક્ષત્રિય કુળના ચૌહાણ પરિવારના રાજપૂત વીર રાજાજી અને વીર તેજાજી હતા. એ સમયે જ્યારે ચારણની દીકરીનું વેલડું લૂંટાતું હતું ત્યારે એ ચારણની દીકરીઓની આબરૂ બચાવવા તેઓ વારે ચડ્યા હતા અને 17 નરાધમોને મારી નાખ્યા હતા. ત્યારબાદ રાજાજી અને તેજાજીને પાછળથી દુશ્મનો દ્વારા ઘા કરવામાં આવ્યા. પણ એક ક્ષત્રિય જ્યારે ધર્મના ધીંગાણે ચડે ત્યારે કહેવાય છે કે સાક્ષાત મા ભવાની એમનામાં ઉતરે છે અને આમ જ સુરવીર ગવાયા પછી પણ લડતા રહે છે. પરંતુ છેલ્લે કોઈ એક વિધર્મી દ્વારા મદિરાના છાંટણા નાખવામાં આવ્યા. એટલે કે મિત્રો, મદિરા એટલે કે દારૂ. કોઈ વિધર્મી હતો તેને આ દારૂના છાંટા નાખ્યા અને માત્ર 27 વર્ષની નાની ઉંમરે પોતાના સંતાનોને ગોળિયામાં મૂકીને પોતાના પ્રાણની આહુતિ આપી અને પરમાર્થના કામે પોતે જીવી ગયા. તો મિત્રો, એવા શૂરવીરની વાત છે. ત્યારબાદ વર્ષો વીતતા ગયા. બહાર ગામથી ઘણા ચૌહાણ રાજપૂતો દાદાની ખાંભીના દર્શન કરવા આવતા. એ સમયે ખાંભી ભોળાદ લોથલ રોડ પર હતી, પરંતુ જ્યારે ભોળાદના ચૌહાણને દાદાએ પ્રમાણ પૂર્યા ત્યારે દાદાને વ્યવસ્થિત જગ્યાએ સ્થાપિત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો અને વિક્રમ સંવત 2072 ચૈતર સુદ પૂનમ તારીખ 22 એપ્રિલ 2016ને શુક્રવાર હનુમાન જયંતિ હતી. એ દિવસે પુનઃ પ્રતિષ્ઠા કરી અને ભોળાદ નાની બોરુ રોડ પર સ્થાપના કરવામાં આવી. આજના ઘોળ કળિયુગ અને આધુનિક વિજ્ઞાનના યુગમાં અઢળક પ્રમાણો આપીને દાદાએ પોતાની મોજૂદગી આજે પણ એ સાબિત કરી બતાવી છે. આજે પણ દેશ વિદેશના ખૂણે ખૂણેથી અઢારેય વર્ણના લોકો દર્શને આવે છે અને આજે પણ દાદા કોઈનું પણ એક રૂપિયો લીધા વગર અને કોઈ પણ વ્યવહાર કર્યા વગર નિસ્વાર્થપણે દાનભા બાપુને નિમિત્ત બનાવીને લોકોનું કલ્યાણ કરી રહ્યા છે. એવું લાગે છે જાણે જીવતા સેવા કરવાની ઈચ્છા અધૂરી રહી ગઈ હોય એમ દાદા આજે પાળિયા થઈને સમાજ અને ભક્તોને સાચો માર્ગ આપી રહ્યા છે અને તેમની તકલીફમાં મદદરૂપ થઈ રહ્યા છે. આજે જે જગ્યાએ દાદા બિરાજમાન થયા છે એ જગ્યા એક ધામ બની ગઈ છે. અહીં અન્ન ક્ષેત્રની સેવા કરવામાં આવે છે અને આજે કોઈ પણ કાગળ, પેન, ચોપડામાં હિસાબ કર્યા વગર દાદા પોતે જ એનું સંચાલન કરી રહ્યા છે. આજે અઢારે આલમના દીકરા દીકરીઓ દાદાની સેવામાં ખડે પગે હાજર થઈ જાય છે. ગામના પાદરે ઊભેલા એ પાળિયાના બલિદાનની વાતો કરવા બેસીને તો મિત્રો ચોપડાના પાના પણ ઓછા પડી જાય. તો મિત્રો, હવે આપણે વાત કરીએ શ્રી દાનભા બાપુ વિશેની. તો મિત્રો, મંદિરમાં જે સેવા કરતા અને દાદાએ જેનામાં પોતાની શક્તિ અર્પણ કરી છે એવા શ્રી દાનભા બળવંતસિંહ ચૌહાણ કે જેઓની હાલની ઉંમર 37 વર્ષ છે અને તેમના પરિચયની વાત કરીએ તો મિત્રો, તેઓ ખૂબ જ સાદગીભર્યું જીવન જીવે છે. જેઓએ નાની ઉંમરમાં જ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી છે. જ્યારે તેમણે સમજણ આવી ત્યારે ભાઈની છત્રછાયા પણ ગુમાવી. પછી ગામડામાં મજૂરી કરી અને પોતે અભ્યાસ કર્યો. ત્યારબાદ તેઓ રોજગારી માટે અમદાવાદ ગયા અને હાલ પણ પોતે અમદાવાદની એક કંપનીમાં નોકરી કરે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. એમાંથી તેઓ સમય કાઢે છે અને પોતે ભોળાદ આવે છે અને દાદાના ચરણોમાં જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓના તેઓ દુઃખમાં ભાગીદારી કરી અને દુઃખ દૂર કરે છે. જે જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓને જમાડવા માટે અને ચા નાસ્તા માટે પણ ખૂબ આગ્રહ કરે છે. દાદાના સાનિધ્યમાં આવેલ કોઈ પણ હોય જેને ભેદભાવ વગર તમામની સાથે વાતચીત કરી છે અને ખૂબ જ સાદગીભર્યું જીવન જીવે છે. સુરાપુરા દાદા ભોળાદ અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું અનેરું સ્થાન બન્યું છે. સૌથી ખાસ વાત એ છે કે દાદાના સાનિધ્યમાં આવેલા ભક્તોની મનોકામના પૂર્ણ થતી જાય છે. આજે ગુજરાત નહીં પરંતુ દેશ વિદેશના ખૂણે ખૂણેથી અઢારે વર્ણના લોકો શ્રદ્ધા રાખીને દર્શન કરવા માટે આવે છે. અહીં દાદાના સાનિધ્યમાં કોઈનું પણ એક પણ રૂપિયો લીધા વગર અને નિસ્વાર્થપણે શ્રી દાનભા બાપુ નિમિત્ત બનીને લોકોનું કલ્યાણકારી કાર્ય કરી રહ્યા છે. મિત્રો, તમને આ સાથે એ પણ જણાવી દઈએ કે ભોળાદ પાલમાં દાદાના ધામમાં બેઠક ક્યારે યોજાય છે? તો મિત્રો, દાદાના સાનિધ્યમાં દર સોમવારે રાત્રે અને મંગળવારે દિવસે બેઠક યોજાય છે, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને પોતાના દુઃખ દૂર કરે છે. તેમજ મિત્રો, અહીંયા અનેક વ્યસની લોકો પણ આવે છે અને પોતાના વ્યસનને તેઓ દૂર કરી શકે છે. અનેક લોકોના દુઃખ અને પ્રશ્નોનું નિરાકરણ આસ્થા રૂપે પૂર્ણ થતું હોય છે. દેશ વિદેશમાંથી લોકો માનતાઓ માને છે અને તેમની મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. શ્રદ્ધાળુઓને મિત્રો પરેશાનીઓ ના થાય તેના માટે સુરાપુરા ધામમાં ઓનલાઈન બુકિંગની પણ સગવડ કરવામાં આવી છે, જેનાથી તેમને બુકિંગ કરવામાં સરળતા રહે અને તેમની સમસ્યાને દૂર કરવા માટે દાદાની સાથે વાતચીત કરવા માટેનો યોગ્ય સમય અને તારીખ પણ મળી રહે. મિત્રો, દાદાના સાનિધ્યમાં અંધશ્રદ્ધાને માનવામાં આવતી નથી. ત્યાં તેમને સ્પષ્ટપણે લખેલું છે કે દાદાને તમારું કામ કરે છે એ તમારી શ્રદ્ધાના આધારે કરે છે. અહીંયા કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધા ફેલાવવામાં આવતી નથી. તેમજ મિત્રો, તમને કંઈ પણ થાય તો પહેલાં તમારે ડૉક્ટરને બતાવો, ત્યારબાદ ભોળાદ આવીને પૂછવું. તો મિત્રો, આજે આપણે આ વાત કરી છે સુરાપુરા દાદાના ઇતિહાસ વિશેની. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો છે એની તમે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને મિત્રો, કમેન્ટ બોક્સની અંદર સુરાપુરા દાદાનું નામ લખવાનું ના ભૂલતા. આ સાથે જ મિત્રો, દાદાના ઇતિહાસને વધુમાં વધુ શેર કરજો અને સાથે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. વિડીયોને અંત સુધી જોવા માટે આપનો આભાર.